નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ પીએમ કિસાન યોજનામાં જે હપ્તો જે ખેડૂતો લાભ લે છે દર વર્ષે, એમાંથી ઘણા મિત્રોને નામ ક્યારેક હટાવાઈ જાય છે, નીકળી જાય છે. તો મિત્રો, આ 5 ભૂલ એવી છે જેનાથી તમે જો આ ભૂલ 5 કરશો તો તમારું નામ પણ હટાવવામાં આવશે. એટલે એ 5 ભૂલો ન થાય એટલા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને જો આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વિડીયો જોવા માગતા હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો, જેનાથી તમને દરરોજ આવી માહિતી અને સારા સમાચાર જોવા મળતા રહે. તો મિત્રો, ચાલો વધીએ માહિતી તરફ. તો મિત્રો, સૌથી પહેલી ભૂલની વાત કરીએ તો મિત્રો, ઘણા ખેડૂતોને e-KYC પૂર્ણ ન હોય. તો મિત્રો, સૌથી પહેલાં તમારે e-KYC પૂર્ણ કરવાનું છે. સરકાર હવે દરેક લાભાર્થી માટે e-KYC ફરજિયાત રાખી છે, એટલે મિત્રો આ તો તમારે કમ્પ્લીટ કરાવવી જ જોશે. જો તમે આધાર આધારિત e-KYC PM Kisan portal કે CSC એટલે કે કોમન સર્વિસ સેન્ટર પરથી પૂર્ણ નથી કરી તો તમારું નામ યાદીમાંથી હટાવવામાં આવશે. તો તમારે આ પૂરું કરવાનું છે. અને મિત્રો, આ પાંચેય ભૂલમાંથી જો તમને કોઈ પણ વસ્તુ સરખી આવડતી ના હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને આપી શકો છો, હું તમને સંપૂર્ણ માહિતીવાળો વિડીયો બનાવીને આપી દઈશ. તો મિત્રો, બીજી ભૂલની વાત કરીએ તો ખાતામાં વિગતો ખોટી હોય છે. ઘણીવાર થાય છે મિત્રો, ઘણા ખેડૂતો ઉતાવળમાં ખોટી માહિતી લખી નાખતા હોય છે, જેનાથી તેનો હપ્તો અટકી જાય છે. તો હવે ઘણીવાર ગામના કેન્દ્રમાંથી નોંધણી કરતી વખતે ખાતા નંબર કે IFSC code ખોટા ભરાય છે. એટલે મિત્રો, ઘણીવાર ખોટા કોડ બેંકના વેરિફિકેશન થઈ જાય છે, જેનાથી તમારો હપ્તો અટકી શકે છે. એટલે માહિતી આમ આખી જોઈ કાઢવી અને નિરાતે તમારે ભરવી, જેનાથી તમારે કોઈ પણ જાતનો અટકાવ ન થાય. ત્રીજી મિત્રો કારણની વાત કરીએ તો જમીનની વિગતો ઉપલબ્ધ ન હોવી અથવા તો ભૂલ ભરેલી. એટલે મિત્રો, સરખી રીતે જમીનની તમારે આખી માહિતી લખવાની રહેશે અને તમારે ફરજિયાત આમ ક્લિયર બધું હોવું જોઈએ. મિત્રો, કોઈ પણ જાતનું ઓલું હશે તો તમારે અટકાવો થશે. તમારા ખેતર ખેતી માટે નોંધાયેલું હોવું જરૂરી છે. અને જો તમારા જમીનના દસ્તાવેજો અપલોડ ન થયા હોય અથવા તો જમીનના માલિક તરીકે તમારું નામ બતાવવામાં ન આવ્યું હોય તો પણ તમારી યાદીમાંથી નામ કાઢી નાખવામાં આવે છે. આવી નાની નાની ભૂલોથી બચો. અને ચોથા કારણની મિત્રો વાત કરીએ તો ઘરેલું પાન કાર્ડ કે ટેક્સ રિટર્ન ધરાવતો ખેડૂત. મિત્રો, પીએમ કિસાન માત્ર નાના અને મધ્યમ ખેડૂતો માટે જ છે. જો તમે કોઈ આઈ રિટર્ન ભરતો હોય, સરકારમાં નોકરી હોય અથવા વ્યવસાયિક પાન કાર્ડ ધરાવતો હોય તો તેઓને અપાતો લાભ અટકાવવામાં આવે છે. આ મિત્રો મીડિયમ અને લો લેવલના, મીડિયમ અને નાના ખેડૂતો માટે આ યોજના છે. મિત્રો, પાંચમા અને લાસ્ટ કારણની વાત કરીએ તો ડુપ્લિકેટ રેકોર્ડ અથવા રાજ્યના ડેટા રિજેક્ટ કર્યું હોય. તો મિત્રો, ઘણીવાર ખોટા રેકોર્ડ પણ આવી જાય છે. જો એક જ આધાર કાર્ડ નખાઈ ગયું હોય બે જગ્યાએ તો એ ડુપ્લિકેટમાં ગણવામાં આવે છે, જેનાથી પણ મિત્રો તમારે હપ્તો અટકાવવામાં આવે છે. અને જો આ પાંચ મોટી ભૂલો હતી, આ ભૂલો તમારે નથી કરવાની. અને જો તમને હજી પણ કંઈ સમજાણું ન હોય અને શીખવું હોય તો મિત્રો કોમેન્ટ બોક્સમાં તમે લખીને આપી શકો છો, હું તમને સંપૂર્ણ માહિતીવાળો વિડીયો બનાવી આપીશ. અને મિત્રો, આજ માટે આટલું જ છે. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય અને આવા જ માહિતીના વિડીયો જોવા માગતા હોય તો આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરજો.